જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે પેલો બ્લોગ બનાવવાનો છે, તો આપણે દિવ્યેશભાઈને પૂછશું, દિવ્યેશભાઈ ક્યાં જાશું? ચાલો દિવ્યેશભાઈને પૂછીએ આપણે. દિવ્યેશભાઈ, આપણે ક્યાં ફરવા જાશું?
બોલો બોલો.
આજે પેલો બ્લોગ બનાવીએ છીએ તો
આજે આપણે છે ને મોગલધામ નંદાણા જઈએ. હાલો.
ચાલો, મોગલધામ નંદાણા જાય છે મિત્રો. આ છે આપણું દ્વારકા, તમને મંદિર દેખાતું હશે તમે.
દર્શન કરીને નીકળીએ આપણે મોગલ માતાજીના દર્શન કરવા માટે.
તો ચાલો દિવ્યેશ.
ચાલો ચાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છે મોગલધામ નંદાણા જવા માટે. અજયભાઈ ડ્રાઇવિંગ ઉપાડી લીધું છે. ચાલો અજયભાઈ, ચા પાણી પીતા જાય, ટાઈમ થઈ ગયો છે.
ચા પાણી પીએ. ચાલો તો ટી પોસ્ટે જ રાખી દે દિવ્યેશભાઈ.
હાલો હાલો, ટી પોસ્ટ ચા પીવાની મજા આવે યાર, જૂની યાદો તાજી થઈ જાય.
દિવ્યેશભાઈ, બારે જ રાખો ગાડી કા?
ના ના, ઉતારી દે ને.
ટ્રાફિક બહુ જાય, રાખી.
અહીંયા રાખી દે હાલ. બસ સીધી કરી લેવા.
મિત્રો, આપણે આવી ગયા છીએ બરડિયા ટી પોસ્ટે ચા પીવા માટે. તમે જોઈ શકો છો, દ્વારકા આવ્યા હશો તો તમે એકવાર મુલાકાત લીધી જશે. બરડિયા આગળ ટી પોસ્ટ આવેલું છે. તો દિવ્યેશભાઈ ઊભા છે, ચા લે છે. શું છે દિવ્યેશભાઈ?
બસ શાંતિ ભાઈ.
દિવ્યેશભાઈ ચા લઈ લીધી છે.
કેટલા વખત?
મિત્રો, આપણે ચા પીએ છીએ. દિવ્યેશભાઈ તો પીવા પણ માંડ્યા. વાટ તો જો દિવ્યેશભાઈ ચા પીવાની ચૂસકીઓ લીધે જ રાખે છે.
ચામાં કોઈ દી કોઈની વાત ના જોવાની.
બરોબર દિવ્યેશભાઈ ની વાત. ચાલો મિત્રો, ચા પાણી પીવાઈ ગયા છે અને દિવ્યેશભાઈ આવી ગયા છે. ચાલો દિવ્યેશભાઈ, હવે નીકળીએ આપણે.
ઓખામઢી ટોલ નાકું આવી ગયું છે જયભાઈ. શું કેવું તમારું? પૈસા દેવા છે ને?
દેવા તો પડે જ ને ભાઈ, કઈ દેશું.
એમાં કોઈને ના લે કા. અજયભાઈ, ટોલ નાકે ફૂલ જામ થઈ ગયું છે અત્યારે. તમારે શું કેવું છે? કેટલીક વાર આપણે અહીંયા રહેવું જોઈએ? મિત્રો, માંડ માંડ ટોલ નાકેથી નીકળ્યા, ફૂલ જામ થઈ ગયું હતું. હું કહું અજયભાઈ, આટલી બધી વાર હોય તો આપણે ઓલો 10 સેકન્ડ વાળો રૂલ લાગુ પડે કે ના પડે?
પડી જ જાય ને ભાઈ.
પડવો જ જોઈએ, બરોબર ને?
ભાઈ.
વરસાદ વગર જો આ બધું હાવ સુખું સુખું થઈ ગયું છે. વરસાદ આવે ને પછી આપણે જો આ પુલ ઉપરથી આવ્યા હોય અને ઉતરતા હોય છે ભાઈ, ચારે બાજુ હરિયાળી હરિયાળી કેવી જોવા મળે. હું કે છે ભાઈ?
બોલો બોલો ભાઈ.
મજા દરિયા ને?
બસ મોજે દરિયા. જો 108 ની વાહે વાહે જવું હોય આપણે એની હોય હો.
108 જાય છે, એની વાહ વાહ જવા દેવું તમારે.
એમ્બ્યુલન્સ છે.
એમ્બ્યુલન્સ છે. એ ભાઈ આરામ થયો, નકર આપણે એ જ એમ્બ્યુલન્સમાં નાખી લઈ જવા જો.
પેશન્ટને ઉપાડ લેવું હા.
મિત્રો, હાલો આવી ગયા છે આપણે મોગલધામ નંદાણા. અજયભાઈ તો આની પહેલા પણ આવેલા છે, મારો પહેલી વખત એક્સપિરિયન્સ છે. અજયભાઈ, ગધેડો આવે જ છે, ગધેડો, ધ્યાન રાખજો. ચાલો, તો હું તો એક વખત આવ્યો નથી, અજયભાઈ આવી ગયા છે તો એને બધો અંદાજ છે. તો અજયભાઈને કહીએ ગાડી પાર્ક કરી દઈ, પછી આપણે જઈએ અંદર.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ નંદાણા મોગલધામ. તમે જોઈ શકો છો, આ શ્રી મોગલધામ અહીંયા છે મંદિર. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. મિત્રો, મોગલ માતાજીની ધજા લહેરાય છે અને અંદર તો મિત્રો સખ્ત મનાય છે. ફોટા વિડીયો તરત તમે દર્શન કરી લઈએ.
તો આ છે મોગલધામ. હવે જો તમે દ્વારકા આવતા હો ફરવા માટે, તમારે અહીંયા દર્શન કરવા આવવું હોય તો આ ભાટિયા પહેલા જ આવી જાય છે અને અહીંયા હાઈવે ઉપર જ છે. તમે જોઈ શકો છો, વાંથી હાઈવે જાય છે. અને અહીંયા આવો તો તમને થોડીક વાર આરામ પણ મળી જાય, દર્શન પણ થઈ જાય માતાજીના, અને પ્લસ થોડીક વાર આરામ કરો એમાં તમારે ફૂલ શાંતિમય વાતાવરણ પણ મળી જાય. તો મિત્રો, હવે અહીંયાથી આપણે રજા લઈએ મોગલધામ નંદાણાથી. હવે આપણે જઈએ છીએ પાછા ભાટિયા ગામમાં, કામ છે થોડુંક એના માટે. જો અજયભાઈ આપણે ફૂલ સ્નેપના શોખીન છે. સ્નેપના શોખીન વડિયાઓ માટે છે આ.
ચાલો મિત્રો, તો આપણે રિટર્ન દ્વારકા જાય છે. દિવ્યેશભાઈ હલાવે છે ગાડી. કુરંગા ઓવર બ્રિજે પહોંચી ગયા છીએ આપણે.
અજયભાઈ, જેસીબી પડ્યું જો.
સીએનજી વાળાની લાઈન તો જુઓ તમે. જો તમે કદાચ દ્વારકા ફરવા આવતા હોવ તો મિત્રો અહીંયાથી સીએનજી ભરાવી લેવું, કેમ કે આના પછી એકે પંપ આવતો નથી દ્વારકામાં. અહીંયા તમે કલાક બે કલાક ખોટી થાવ તો વાંધો નહીં, પછી દ્વારકામાં તમે હેરાન થાવ એના કરતાં અહીંથી ભરાવી લેવાનો. તમે જોયું, ટ્રાફિક જોઈ લો. તો આપણે પાછા દ્વારકા પહોંચી ગયા છીએ મિત્રો, બરોબર ને દિવ્યેશભાઈ?
હા ભાઈ, દ્વારકા આવી ગયા એટલે સુકૂન અલગ જ મળે છે આપણે, મજા આવી ગઈ.
તો પછી ભાઈ સુકૂન જ મળે ને દ્વારકામાં તો.
તો આપણે આવી ગયા હવે દ્વારકાધીશના મંદિરે દર્શન કરવા માટે, અને આજનો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી છે. પાછા આપણે નેક્સ્ટ વ્લોગમાં મળશું. જય દ્વારકાધીશ.